આવનારી તારીખ 1/9/2025 અને સોમવારના દિવસે શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે તર છોડવામાં આવેલા બળદ માટે એક આપણે જે સરસ મજાની ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ અને એક વર્ષ પૂર્ણ થયું છે અને બીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છું. તો અવશ્ય આવનારી તારીખ 1/9/2025 અને સોમવાર રાત્રે 9 તારીખ 9 વાગે રામદરબાર રાખેલો છે. તો જાહેર જનતાને ભાવભર્યું આમંત્રણ છે સમસ્ત ટાણા ગામ અને શિવબળદ આશ્રમ તરફથી, તો આવવાનું ચૂકતા નહીં. જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. અવશ્ય કહું છું, વિડીયોને કન્ટિન્યુ બના રહેજો. આજે એક નવા વિડીયો સાથે બની રહ્યો છું. ખાસ ઘણી બધી અપડેટ આપવી હતી પણ નથી અપાતી, પણ આજે ખાસ આ વિડીયોના માધ્યમથી દેવી છે, તો વિડીયોને કન્ટિન્યુ બના રહેજો. આ બંને બળદ તમે મારી પાછળ જોઈ શકતા હશો. બંને બળદ તમને દેખાડવા પૂરતું એને ખાણ નથી આપ્યું. એને ખાણ આપણે અહીંયા લાવ્યા એના 24 કલાક નથી થયા ત્યાં સુધીમાં 3 વાર એને ખાણ આપી ચૂક્યા છે. અને મૂળ વાત કરીએ તો આ જે બળદ છે એ પવિત્ર યાત્રાધામ પાલીતાણાથી તળાજા રોડ ઉપરથી લાવેલા છીએ અને આ જે બળદ છે એ પાલીતાણા તાલુકાના ઘેટી ગામેથી લાવેલા છે. પણ પહેલાં વાત આ બળદની કરવી છે. અહીં મારો ભાઈ, આ બળદની વાત કરવી છે. જો આ બળદનું હાથ પિંજર સિવાય તમને કાંઈ દેખાતું હોય તો જુઓ તમે, આ બળદને હાથ પિંજર સિવાય કાંઈ દેખાતું નથી. કેમ કે એને જ્યાં સુધી કાંધે બળ હતું ત્યાં સુધી ખૂબ એટલે ખૂબ ઘૂસતા મારી મારી અને હાંક્યો છે, ખૂબ મહેનત કરાવી છે. અને અંતમાં જ્યારે ગટપણ આવ્યું ત્યારે એને એમ કીધું કે ભાઈ તું હવે નીકળ, તારી જરૂર નથી. એટલે ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. અને બળદ એટલે વાત જવા દો, ઈમાનદાર બળદ હતો પણ જરૂર પૂરી થતાં એને રોડે રખડે જેવો આવ્યો છે. અને એક વાત અવશ્ય બતાવું છું, આજ સુધીમાં ઘણા બધા બળદને મેં જાતે રેસ્ક્યુ કર્યા છે, જાતે લાવી અને ગૌશાળામાં પહેલાં ઓલરેડી આપણે અલગ અલગ વિસ્તારમાં સેવા આપતા, એટલે એ સમયે અલગ અલગ વિસ્તારોની ગૌશાળામાં બળદ મૂકતા, તો ખૂબ લોકોનો સપોર્ટ, ખૂબ સહયોગ મળ્યો હતો. અને આજે બળદ લાવ્યો છું, એ જે બધા બળદ રેસ્ક્યુ કરી અને અલગ અલગ ગૌશાળામાં મોકલ્યા છે, એમાં એક બળદની માલપા મને આ દ્રશ્ય નથી દેખાણું, પણ આજે બળદ લાવ્યો છું એ બળદની માલપા કાંક અલગ દેખાણું છે. એટલે અવશ્ય કહું છું, વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરજો. અને મેં કીધું એમ કે ઘણા બધા બળદ રેસ્ક્યુ કર્યા પણ એ એક બળદની માલપા ન દેખાણું એવું આ બળદની માલપા દેખાણું. અને એ જેટલા બળદ રેસ્ક્યુ કરી અને ગૌશાળાએ મોકલ્યા છે, એટલું દુઃખ એક બળદને નહોતું, પણ આ બળદની માલપા છે એવું મને દેખાઈ રહ્યું છે. પહેલાં તો જો આની રૂવાડીએ રૂવાડીએ વાત કરીએ ને તો આને એટલા બધા સાસડ, એટલા બધા ઈતરડા થઈ ગયા છે કે એની કોઈ વાત જ નહીં. એટલા બધા આને ઈતરડા છે, એના કારણે એને લોહી નથી ચડતું, એટલે લોહી સૂઈ જાય છે, ખાવાય તો ઘણું. પણ કન્ડિશન એવી હતી કે આ બળદને તગડી મૂક્યો. પણ ખાસ હા, જો બળદ છે, હા હા, જુઓ, આ લેતા ભાઈ, આ બળદને નાકર જુઓ, આ બળદના આ નાચ છે, જુઓ, આમાં નાચ બેહી ગયેલી હતી. બંને બાજુ એ જ પોઝિશન છે. પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણાથી તળાજા રોડ ઉપર જ્યારે આ બળદને રેસ્ક્યુ કર્યો એ સમયે ત્યાંના જે છોકરા હતા બધા યુવાનો, એ યુવાનોએ કીધું હતું, દિનેશભાઈ બળદની કન્ડિશન ખૂબ ખરાબ છે. બળદને રેસ્ક્યુ કરી અને લાવ્યા. અહીંયા લાવ્યા પછી ગઈકાલે મોડી રાતે ઉતાર્યો એટલે તરત એને પહેલાં ખાંડ પાણી આપ્યું હતું. પછી ભાલનું બાટું આપણને મળેલું છે દાનમાં, એ ભાલનું બાટું પણ એને બે બે પોળા ખવડાવ્યા. કાંક હડપ આવી થોડી ઘણી, પછી એને વ્યવસ્થિત રીતે પાણી બાણી પાય અને બેઠા કર્યા હતા, એટલે કે એના પગ ઉપર ઊભા રહે એટલી વ્યવસ્થા કરી હતી. ત્યાર પછી સવારમાં પાછું એને આપણે જે માવજત કરવાની હતી સવારમાં પાછી ચાલુ કરી દીધી અને અત્યારે સાંજે પાછું ખાણ આપી દીધું છે. આખો દિવસ સર્યા છે, પણ એક હાથે એનો કોઠો નહીં ભરાય એનું કારણ છે કે એને ખાવા ઓછું મળે બીજે, તો એના કારણે એનો કોઠો હકોરાઈ ગયેલો છે. બાકી આ બળદ આવતા એક મહિનાની માલમાં ખૂબ સરસ મજાનો લોહીયો થઈ જશે. પણ આ બળદની ખૂબ એટલે ખૂબ દુઃખદ રચના છે. એક જીવ છે બરોબર, પણ દુઃખી છે. પણ આ બળદે આમ હશે હારો, એમાંય નાની ખાધેલ પીધેલ છે, એ પણ ખાઈ રહ્યો છે ખાંડ. પણ એક અવશ્ય કહું છું કે બળદ અમે જ્યારથી રેસ્ક્યુ કરીએ, રોડ ઉપર ક્યાંય રખડતો હોય બળદ અમે જ્યારથી રેસ્ક્યુ કરીએ અને હાથ અડાડવીને ત્યારથી એનો ખર્ચો ચાલુ થઈ જાય છે. હું તમને ટૂંકમાં કહું, બળદને હાથ અડાડવી ત્યારથી એનો ખર્ચો ચાલુ થઈ જાય છે. અને તમે લોકો જે કાંઈ દો છો એ આ અબોલ જીવો માટે દો છો, એટલે તમે જે કાંઈ દો છો એ યોગ્ય જગ્યાએ વપરાય છે, એની હું જવાબદારી લઉં છું, એની જવાબદારી આપું છું. કદાચ તમને કોઈ વ્યક્તિ એમ કહેતો હોય કે ભાઈ દિનેશભાઈ આવું તેવું કરે છે, તો અવશ્ય કહું છું એ વાત મારા સુધી પહોંચાડજો, એ વ્યક્તિને મારા સુધી મોકલજો. તમને બધાને ખબર હશે કે હાથ અડાડવીને ત્યાંથી ખર્ચો ચાલુ થાય. તો અહીંયા જે પાછળ દેખાઈ રહ્યું છે ત્યાં જેસીબી ચાલી રહ્યું છે, અહીંયા ગોદામ બની રહ્યું છે, એમાં પણ ખર્ચો ઘણો બધો છે. આ બળદ અત્યારે જે એમ કહેવાય કે અત્યારે આખી રાત કોરામાં બેસે, મસ્તીનું સાફ કરેલું છે એમાં બેસે, કેમ કે એને વાળવા છોડવાનો પણ આપણે ખર્ચ જે થાય છે એ પણ આપણે પગાર આપીએ છીએ. પણ એક ભાઈ તરીકે, એક મિત્રતાના નાતે કહું છું, તમારા સપોર્ટથી, તમારા સહયોગથી ખૂબ સરસ મજાની સેવા કરું છું. આ સેવાના કાર્યમાં સહભાગી થજો, જેથી કરી અને આવા અનેક અબોલ જીવોને આપણે ખૂબ કાળજીપૂર્વક સંભાળ લઈ શકીએ, સારો આશરો આપી શકીએ અને સારી જગ્યાએ રાખી શકીએ અને સારું ખવડાવી શકીએ. હાલ અહીંયા વાતને સમાપ્ત કરું છું, પણ એકવાર ફરી પાછો મિત્રતાના નાતે કહું છું, બળદ દુઃખી છે ત્યાં સુધી આપણે દુઃખી રહીશું. કેમ કે ખેડૂતનો હાસો જીવ, ખેડૂતનો હાસો પ્રાણ આ બળદ હતો. અત્યારે લોકોને બળદ રાખવા ગમતા નથી, કેમ કે જરૂર હોય ત્યાં સુધી 2-5 હજારના વેસાતા લાવી અને હાંકી દે છે, હાથી છૂટ્યા એટલે રોડે રખડતા મૂકી દે છે. આવું ન કરવું જોઈએ. પણ એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, આ વિડીયોને તમારા 2-5 ગ્રુપમાં શેર કરજો અને ભૂલા વગર તમે જે કાંઈ રીતે મદદ કરવા માંગો છો તો ઉપર ખૂણામાં જે નંબર દેખાય છે એ મારો નંબર છે. તો ભૂલા વગર આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.